નપાસ થયો ને એક પાસ થયો. તો તો બેને વિચાર હતો કે બેને નોકરી લવડાવ, પણ એક તો નપાસ થયો, હવે કરવું લે વતનભાઈ, આવો આવો,
ઓ બોલો વિનોદભાઈ, બોલો
લે બે હોય.
બોલો.
શું કરો કોમકાજ?
એટલે આ કોમકા તો કપા બપા આયા હાલ હમણાં.
હા, તમારા છોકરા ભણવામાં
પાસ થઈ ગયો મારો દહમા રિઝલ્ટમાં, હમણાં પાસ થઈ ગયો, ચોરાશી ટકા આવ્યો.
ના હોય.
તાણ
અમારે એક ટકા હારા આયા ને એક તો મારો બેટો રખડેલો તો નપાસ થયો.
હા, તો આપણે બધા અંગાત જતા ને છોકરા ત્રણે ત્રણ
બધા અંગાત હતા, પણ મારો બેટો અમારે તો એક રખડેલ નપાસ થયો, એવું કરવાનું?
કોઈક ધંધા લગાવ્યા હતા છોકરાનું કહીશું
હવે ધંધા તો લગાડો, પણ મારો બેટો હોય ઊભો જ નહીં રહેતો. ઘેર શીખર તો રખડા હોય, ખબર પડતી નહીં.
કેમ
તાના હું તમારે તો હારા આયા, ચોરાસી ટકા તો બધા આયા. હું અમારે એમ તો પેલા ના આયા નેવ્યાસી ટકા એમ તો પેલા ન્યાના તો મોટો.
હારા જાય ને લેતા શું કરવું હું લે મારે જવું પડશે ત્યાં જવું પડશે મારે.
હા હા, હેડો. એના નેવ્યાસી આયા, મોટો મારો બેટો નપાસ થયો, બે વિષયમાં નપાસ થયો. શું કરવાનું? હા, હેડો, તમે એ ઓટો મારી આવો. તમે ઉભા રહો એટલા સુધી, આવું હું ઓટો મારવા દઉં મારે. હા, મારે તો વળ્યા છો બે બે તાલે બે જણા.
હા, વળા હા, કેમ જતા કોઈ ના કોઈ નહીં
હા, તું તો રખડેલ ને રખડવા રખડવા મળ્યો. એટલે તું તું એ આર્યો નપાય થયો, અપાય થયો.
કે ના પાછો લે આ ફોન ઊંચો આવે જ નહીં હોય ને આ તો
અને મારે ફ્રી જોવા
આખો દાડો ફોન લઈને બસ જ્યાં જો ત્યાં ફોન જ ફેંકતું હોય.
હમણાં આ બધા અંગાત જતા છોકરો બધા આપણે પાસ થઈ ગયા, આ એકલા જ ન પાસ થયા.
આર્યો વસ આર્યો વસ્તો હોય ના તો નપાય.
કેવું કરશો આના?
ફોન લઈને બે.
હા, વાના તો પેલા
મન ફ્રી આલજો, મારે કોલેજમાં ફ્રી જોવા.
હા,
ડિગ્રી પેલા વાપર્યું
પૈસા
પૈસા તો તારો ને. હા, મને ડિગ્રી સોન ભરાવવું હતું જો.
મારા ડિગ્રી ફોન ભરાવ. હા, તો રબારી ભેગો હાથી મેલો હતો.
મારે પૈસા જોવે કોલેજમાં.
તા એટલે ભાઈ ચંપલ ને બંપલ હોય તો કોઈ તંબુરો એક ભણતું બનતું છે નહીં, ચંપલ ની બંપલ ની પથારી ફેવડા.
મારે ચંપલ લાવવાના.
કાલ તો લુગડો લાવ્યો
હા,
હું તને જાઉં, હું આ ફ્રી ભરતો આવું.
તો બા બધું એકી માર્ગા લાવી દેતું હોય તો બહુ
હા,
ફોન હું જાઉં ફ્રી.
ખર્ચા કરે. હા, તું કોલેજમાં ફી ભરવા જા અને તું એ જા લે, પેલા ખેતરમાં પેલું બધું બધું હરખું કરી દેજે.
તું પેલા હેતા મેકલો
હા, દિયો રખડેલ.
નાખી દે પાવન કાંઈ બોલશે પાવન નપાસે થયો પાવ. હારું, હું તો નપાસે થયો ને ડોહાએ બધું મને કોણ ઊંપી નાખ્યો. હવે ભેંસને ચારે લેવા જવું પડશે ને કાંટા સોડે સોડે ભરાવે છે, મને લાગે એવું ડોહોમાં આખું કામ બધું મને ઊંપી દીધું. હવે શું કરવાનું? પાણી વાળા જવું છે રાતનું. શું કરવાનું?
એટલે હજુ તું બે રે
એટલે
તો શું કીધું તું મેં?
નાખીને ચાર તો બેસી
આ ચેતન સાહેબ નતું બી પેલી પાડી હરખી કરવાની?
એ તો કરી આવું. મને
તને તો કેટલી વખત કીધું, તને તો કેટલા ખર્ચા કર્યા, તું તો નપાસ થયો.
જોત તો નહીં હારતો કાયમ બધા કે નતો જો તો કાયમ હું બંધ થયો.
શું જોતો તું બંધ થા અત્યારે. તારા ખર્ચા ચોપડો બોપડો લાય, આખો તો રાત દાડો એની ગાલા હંધી કેટલો મગજૂરું કરીને તમે હોય કે ફોન થઈ જાય ઊંચા આવતા નહીં.
હું કેમ લે ફોન તો
અમુક અમુક બોલી નકમ એક ઢેકડો પાડું હમણાં, બહુ બોલી રહી હતી.
કોકને એટલે મારે ખાઈ દીધું જવું છે.
જા હોયથી, કપાઈ મરી જા હોયથી, મરી જા હોયથી, જા, તારું કોમ જ નહીં હોય. હેઠ ઉપર.
આ વિનુકાન છોકરો લાગે આ એટલે ધોપલા પર તને ચડા લ્યા. એ હું કરી લ્યા, અરે હું કરી ભોય તો ભોય તો ભોય તો લ્યા, લે ભોય તો લે ભોય તો એ હું કરી લે ભોય તો લે, લે ભોય તો લે, હું કરી તું ચમ ચમ અધર ચડાઈ દે ચમ પણ.
ના ના, બસ જીવું નહીં. ના, મરી જવું હતો. ના ના, મારે જીવું જ નહીં. ના બા, મરી જવું ના. મારા ડોહોમાં આખો દાડો બોલ બોલ કરે, આખો દાડો આખો દાડો બોલ બોલ.
અરે ના બોલ હેડ, હું આવું હંગાત હેડ, તું બોલો હેડ હેડ માં હંગાત. હે ભોય તો લે ભોય તો ભોય તો લે, હું કહું હેડ વિનોદ કાં કહું હેડ, વિનોદ કાં હેડ હેડ લે.
ના માં, એટલે આવું તું તું આવું તું તમે કહેવું પછી મને આખો દાડો બોલ બોલ કરી નકાઈ રહ્યા.
હા હા, હું બધું હું હું ક્યાં કરતા
એ મને માર માર કરી આખો દાડો બોલતા હતા.
હા લેટ તો આપણે ઘેર.
કેટલું સહન કરું ભાઈ?
હા લેટ લેટ ઘેર હેડ, હું લઈ હા તો ધોબલા પર ચડી જાતું છે તારે યાર.
આખો દાડો મને બોલ બોલ કરી. મરી દઉં
હારું ગોમો જોઈ આવ્યો, આ નેરિયામ જોઈ આવ્યો, ક્ષેત્રમાં છોકરો તો દેખાણો જ નહીં મારે. શું જોતા હારું કોઈ નવું નવું ના કરાર્યો મારો બેટો કોઈ ખેતરમાં નહીં તારા જો તો. હવે મને બોરે ઓટો મારી આવવા દે યાર. બોરે કદાચ જોવો હોય તો આ તો બધા છોકરા એક જગ્યાએથી હોય તો.
લેટ તો શું કરી હવે આટલા કોથળા ભરાય અને જઈએ ઘેર.
યાર તો મને નહીં આબુ યાર, બોલ બોલ કરતો
ના ના હેડ આવી ઘેર, આટલા કોથળા ભરાઈ તો હું કહું વિનોદ કાં હેડ બધું હો.
દોડો.
અરે ભાઈ
હા, કાઠું તો છે ને
લે કાઢું તો પડે તાન
એમાં મારે ડોહો કહેતો નહીં યાર.
તાન.
તો ભાઈ મારે ફરતી સડવું પડશે પ્રોબ્લેમ.
ના ના હું નહીં.
વતનભાઈ, એટલે તમે ઓના ઓય લઈને આવ્યા, હું તો આખું હોધી હોધી મરી ગયો.
હા
મારી મરી જાય કરતા હું કેમ આવ્યો ફરવા?
અને હું તમે આ તો નેટ નેટ તો બતાવીને લાયા હું.
ચમ?
એટલે આ ધોબલા પર ચડતો તો મને
એટલે પણ ઢોકલા પર તરતો તો કેવું તો પડે જ નતા, કશું કોમ ધંધો કરતો નહીં તાર કહેવાનું નહીં.
એટલે નપાસ થાય એટલે આવું ના કરાય. તો સચિન તેંડુલકર રહ્યો ને દહમાં નપાસ થયો તોય અત્યારે ચો ક્રિકેટર થઈ ગયો.
એમ કેવું તો પડે. હા, એ વાત સાચી તમારે કેવી, પણ કેવું તો થોડો ટપો આલો પડે.
હા પેલો અમિતાભ બચ્ચન પેલો રેડીએ મિર્ચી ગયો હતો ને તેનો અવાજ પસંદ ના કર્યો તો એ અત્યારે ચલો અવાજ વભળવા વસ્તી પેલી થઈ ગઈ.
હા હા
તો તાર દહમું નપાસ થાય ને એટલે વન એવું ના કહેવાય કશું ના.
હા ભાઈ, હવે નહીં કહું.
હા તારા છોકરાને ને આવો આવડો પગલો બહુ ભરી. શું કીધું?
હા એટલે ભાઈ હવે નહીં કહું, આમ
એટલે માથે ને
નહીં કહું.
હો હવે નહીં હો કીધું. હવે પા ભણાવજો કીધું.
એ હારું, હવે ભણી લે નપાઈ જાય હવે એવાનું કોક બીજો ધંધો બીજો ધંધો કરી તાણા હવે.
તાન એટલે પેરથી આવે એક પરીક્ષા આવી તો હાલે તો હાલવા દેજો. પેરથી પરીક્ષા હાલવી લે હાલ લે હડો તો.
આમ જે ફરતી
હાલદી હાલદી ફેર કરતા કઈ ફેર નપાય છે ને તો.
જો પાહા બોલવા માંડ્યા.
એટલે ના બોલે બાપા રાહ દેવા તાન એ તો બીજા ધંધા હોય તો નોકરી બોકરી લગાવજો.
હા હા ભાઈ, નહીં બોલું. હેડ હેડ ભાઈ, હેડ ઘેર આવે હેડ. હા ભાઈ, હેડ ઘેર હેડ.
હા ભાઈ ઘેર લઈ જાઓ.